હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મિત્રો? We are live now. એક ખુશીના સમાચાર આપણા માટે આવ્યા છે. કંકોત્રી આવી ગઈ છે આપણી. જેટલા પણ મિત્રો TAT HS તૈયારી કરે છે, ટાટની તૈયારી કરે છે, એમના માટે ખુશીના સમાચાર છે ભાઈ, નોટિફિકેશન ઓફિશિયલી જાહેર થઈ ગઈ છે, રાઈટ? તો સૌથી પહેલા દરેક મિત્રો સુધી આ લિંક જે છે એ શેર કરી દઈએ. હું પણ શેર કરી આવું. દરેક મિત્રો જે છે એના સુધી આપણે લેક્ચરની લિંક જે છે એ શેર કરી દેશું સૌથી પહેલા. ચાલો, ખુશીના સમાચાર આવી ગયા છે ભાઈ. TAT HS વાળા ક્યારની વેઇટ કરતા હતા. TET 2 ની વેકન્સીઝ પણ હવે આવશે. આના પછી TAT S ની ભરતી આવશે, TAT S પછી TET 2 આવશે. આ રીતના ક્રમબદ્ધ રીતે આવી જશે. સૌથી પહેલા લેક્ચરની લિંક બધા મિત્રો સુધી શેર કરી દઈએ. હું પણ આ લેક્ચરની લિંક જે છે એ ત્યાં સુધીમાં શેર કરી દઉં બધા મિત્રો સાથે. ચાલો ભાઈ, એક્ઝામની ડેટ આવી ગઈ છે, હવે લડી લેવાનું થાય છે, રાઈટ? ચાલો, લેક્ચરની લિંક સૌથી પહેલા શેર કરી દઈએ આપણે. ચાલો, અત્યારે TAT HS જે છે એની જાહેરાત આવી છે. ટાટ સેકન્ડરીની જાહેરાત પણ ટૂંક સમયમાં થઈ જશે અને એપ્રોક્સ જે છે આપણે અંદાજિત ગણી શકીએ છીએ કે માર્ચ મહિનાની અંદર, માર્ચ એન્ડિંગમાં TAT HS ની આવી છે, તો TAT S જે છે એ પણ એના પછી ટૂંક સમયમાં, એટલે કે એક મહિનાની અંદર એનું આયોજન થઈ જાય એવી આપણે અત્યારે માનીને ચાલી શકીએ છીએ, રાઈટ? ચાલો, પરીક્ષાની તારીખ ભાઈ આવી ગઈ છે. કંકોત્રી જે છે તમારી આવી ગઈ છે. TAT HS વાળા તમામ મિત્રો, ઓકે, આ લેક્ચરની લિંક દરેક મિત્રો સુધી શેર કરી આવો. ઓફિશિયલ ન્યૂઝ છે આ, રાઈટ? બોર્ડની વેબસાઇટ ઉપર, એસીબી બોર્ડની વેબસાઇટ ઉપર ભાઈ ન્યૂઝ આવી ગયા છે. ઓકે, સૌથી પહેલા જોઈ શકો છો તમે. ઓકે, નોટિફિકેશનની અંદર જેમ એ લોકો પહેલું પેજ જે છે એ હંમેશા કેનું હોય, ન્યૂ એજ્યુકેશન પોલિસીનું ને એ બધું હોય. એના પછી શેની વાત છે જુઓ તમે, જાહેરનામું આવી ગયું છે. કેટલી તારીખ? 5/2/2026. ફોર્મ ભરાવાના ક્યારથી ચાલુ થશે? તો 10/2 થી ફોર્મ ભરાવાના ચાલુ થઈ જશે. 10/2/2026 થી ફોર્મ ભરાવાના ચાલુ થશે. ક્યાં સુધી ફોર્મ ભરી શકશો? 19 તારીખ સુધી, 19/2/2026 સુધી તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાની તારીખ પણ આવી ગઈ છે. પરીક્ષા ક્યારે હશે? તો પરીક્ષા, પ્રિલિમ પરીક્ષાની તારીખ આપણી પાસે આવી ગઈ છે. પરીક્ષાની તારીખ કઈ છે ભાઈ? 29/3/2026. રણ મેદાનમાં તમારે ત્યારે કૂદી પડવાનું છે. 29/3/2026.
દરેક મિત્રોએ હવે લડી લેવાનું છે. અત્યારે તમે જોશો તો ફેબ્રુઆરી જે છે હજી સ્ટાર્ટ જ થયો છે, રાઈટ? ફેબ્રુઆરી સ્ટાર્ટ થયો છે, ત્રીજા મહિનાના એન્ડની અંદર તમારી પરીક્ષા આવશે. ઓલમોસ્ટ તમારી પાસે 2 મહિના છે એવું ગણી લો, રાઈટ? તો સૌથી પહેલા પ્રાથમિક પરીક્ષા 29/3/2026, આ તારીખ મગજની અંદર ફિટ કરી લેવાની છે. મુખ્ય પરીક્ષા મિત્રો, મુખ્ય પરીક્ષા જે તમારે ડિસ્ક્રિપ્ટિવ ફોર્મમાં લખવાની છે, સિલેબસ લગભગ ઓલમોસ્ટ સેમ છે, રાઈટ? મે મહિના 2026 ની અંદર લઈ શકે છે પરીક્ષા. માર્ચની અંદર પ્રિલિમ અને મે મહિનાની અંદર આવી જશે તમારી મુખ્ય પરીક્ષા. એના પછી આપણને 2 મહિનાનો ટાઈમ મળે છે. માર્ચ પછી એપ્રિલ આખો અને મે મહિનો, રાઈટ? 1.5-2 મહિનાનો તમને સમય મળી શકે છે. ટેન્ટેટિવ ડેટ છે અત્યારે, સંભવિત છે, રાઈટ? પણ આપણે અહીંયાથી એક ક્લેરિટી થઈ ગઈ છે કે એક્ઝામ હવે આવી ગઈ છે અને હવે આપણે લડી લેવાનું થાય છે કોઈ પણ સંજોગે, હવે પાછું મૂકવાનું થતું નથી. એક ગોલ્ડન ચાન્સ આપણને મળ્યો છે, તો આ ચાન્સ જે છે, ઓકે, એને ઝડપી લેવાનો છે. હવે ક્લિયર થાય છે ભાઈ? શું હશે લાયકાત, સિલેબસ શું હશે, તમામ માહિતી તમને હમણાં બતાવું છું. એ પહેલા તમને કહી દઉં કે ભાઈ આપણી બેચ જે છે અત્યારે TAT સેકન્ડરીની બેચ અત્યારે 9 ફેબ્રુઆરીથી ચાલુ થાય છે અને HS નો કોર્સ આપણી પાસે ઓલરેડી છે. HS જે છે એ સાહેબે લગભગ કન્ટેન્ટના તમામ લેક્ચર જે છે એ પૂરા કરી દીધા છે. અત્યારે મેથડના લેક્ચર ચાલુ છે અને ઇંગ્લિશ ગ્રામરના લેક્ચર ચાલુ છે. તો આ કોર્સની અંદર તમામ લોકો જે છે એ જોડાઈ શકે છે. આટલો ઓછો ટાઈમ છે, ઓછા ટાઈમની અંદર વધારે વસ્તુ કવર કરવાની છે, રાઈટ? બીકોમ વાળા જે છે એ ના કરી શકે ભાઈ એપ્લાય, જો જવાબ મળી ગયો છે, ઓકે. તો TAT HS જે છે એની અંદર તમારે કન્ટેન્ટના તમામ લેક્ચર અત્યારે કોર્સમાં મુકાઈ ગયા છે. તમે તમારી અનુકૂળતા મુજબ લેટેસ્ટ લેક્ચર છે, આ વખતે હમણાં જ હજી પૂરા થયા છે આ લેક્ચર, આ વખતે 2026માં લીધેલા લેક્ચર છે. તો જેટલા પણ મિત્રોને સ્પેશિયલ ઇંગ્લિશ સબ્જેક્ટ છે એ આપણા કોર્સની અંદર જોડાઈ શકે છે, ઓકે. અને સોનક સર જે છે આની અંદર હવે ધીરે ધીરે પેડાગોજીના લેક્ચરની ફ્રીક્વન્સી પણ વધારી દેશે. મેઇન્સની તૈયારી પણ હવે શરૂ થઈ ગઈ છે. મેઇન્સ પણ અત્યારથી ચાલુ કરી દીધી છે સાહેબે. મેઇન્સ મેન્ટોરશીપના ઘણા બધા લેક્ચર અત્યારે લેવાઈ ગયા છે કોર્સની અંદર અને હવે એની ફ્રીક્વન્સી પણ વધી જશે. બેની અંદર જે લોકો એડવાન્સમાં જોડાઈ ગયા છે એમને તો કન્ટેન્ટ પૂરું થઈ ગયું છે, પણ હવે તમારે ભણવું છે તો તમે તમારા સમય અનુસાર આખું કન્ટેન્ટ આ કોર્સમાં ભણી શકશો, રાઈટ? કોર્સ જે છે એની અંદર બીજી બધી વસ્તુ પ્રિલિમ પાર્ટ 1 નો કોર્સ આવી જાય છે, ગુજરાતી વર્ણનાત્મકનો કોર્સ આવી જાય છે અને બીજા તમામ સબ્જેક્ટ જે છે એનો કોર્સ આવી જાય છે આમાં. તો આની અંદર તમે એનરોલ થઈ શકો છો. હવે માહિતી આપણે લઈ લઈએ ભાઈ, બેચની માહિતી તો આપણને ખબર પડી ગઈ. હવે શું છે નોટિફિકેશનની અંદર એ જોવાનું છે. તો નોટિફિકેશનની અંદર તમે જુઓ, સૌથી પહેલા તો આપણા માટે તારીખ અગત્યની છે ભાઈ. તારીખ આપણને ખબર પડી ગઈ છે. ઓકે, તારીખ 29/3/2026. હવે બધાએ આ નોટ કરી લેવાની છે. હવે તમારું ટાઈમ ટેબલ સ્ટ્રિક્ટ કરી દેવાનું છે, એકદમ સિરિયસ મોડની અંદર હવે આવી જવાનું છે અને આ ડેટ જે છે ત્યાં સુધીમાં આપણે સિલેબસ પૂર્ણ કરવાનો છે, રાઈટ? હવે આગળ શું શું વાત છે તો તમે જોઈ શકો છો, સિલેબસ ને બીજી બધી વસ્તુ જે છે ઓલમોસ્ટ સેમ છે. ઓકે, ગુજરાતી માધ્યમના વિષયો માટે શું છે તો એ તમને અહીંયા તમામ સબ્જેક્ટ જે છે એનું લિસ્ટ જોવા મળી શકે છે. આ તમામ સબ્જેક્ટ જે છે એની અંદર આ કસોટી જે છે એનું આયોજન થશે, રાઈટ? અંગ્રેજી માધ્યમ માટે તમને ખ્યાલ છે આટલા સબ્જેક્ટ જે છે એ આવશે. હિન્દી માધ્યમ માટે પણ અહીંયા સબ્જેક્ટ જે છે એ લખેલા છે, કયા કયા સબ્જેક્ટ માટે આવશે. એનાથી આગળ શૈક્ષણિક લાયકાત જુઓ, અહીંયા એક ચેન્જીસ છે. હવે ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે સાહેબ, અમે ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં હોય, માસ્ટર ડિગ્રીના છેલ્લા વર્ષમાં હોય, રાઈટ? ગ્રેજ્યુએશન નહીં પણ માસ્ટર ડિગ્રીના છેલ્લા વર્ષમાં હોય તો અમે એક્ઝામ જે છે એ આપી શકીએ કે નહીં? તો અહીંયા એ પણ ક્લેરિટી તમને મળી ગઈ છે, એ ક્લેરિટી પણ મળી ગઈ છે. અહીંયા શું છે ભાઈ, તો તમે છેલ્લા વર્ષની અંદર જો હોય ને, જો ક્યાં લખેલું છે, છેલ્લા વર્ષની અંદર તમે હોય તો પરીક્ષાના પરિણામને આધીન રહેશે તમારી અરજી. તો એ તમામ મિત્રો જે છે એ આપી શકશે. માર્કશીટ રજૂ કરવાની તમારે રહેશે. ક્યારે? ભવિષ્યની અંદર. ઓકે, TAT HS માં જે ઉપસ્થિત થયા છે, છેલ્લા વર્ષમાં છો તમે માસ્ટર ડિગ્રીના, તો તમારે શું કરવાનું છે? આ ચેન્જીસ આવ્યો છે ભાઈ. ઓકે, માર્કશીટ તમારે ભવિષ્યમાં એ ઉપલબ્ધ કરાવવાની રહેશે. માન્ય લાયકાતનું પરિણામ મેળવી ન શકનાર ઉમેદવાર જે છે એ રદ ગણાશે, એ હકદાર નહીં ગણાય નોકરીના. તમે છેલ્લા વર્ષમાં છો તો તમે ફોર્મ ભરી શકો છો, પણ ભવિષ્યમાં તમારે રિઝલ્ટ જે છે એ સબમિટ કરવું પડશે, ડિગ્રી સર્ટિફિકેટ સબમિટ કરવું પડશે. આ એક મહત્વના ચેન્જીસ છે, રાઈટ? TET 1 ની અંદર પણ આ નિયમ હતો, એવો જ નિયમ TAT HS ની અંદર આવી ગયો છે. તો આ સૌથી પહેલા નોંધી લેવા જેવો છે. ઓકે, અહીંયા હું હાઇલાઇટ કરી દઉં છું તમને. ઘણા બધા મિત્રો આમાંથી એવા હશે કે જે શું કરતા હશે તો હજુ પણ એની માસ્ટર ડિગ્રી જે છે એ ચાલુ હશે, રાઈટ? તો અહીંયા જુઓ, તમને સ્પેસિફિક લખી દીધેલું છે, ભવિષ્યમાં જે છે તમારે માર્કશીટ રજૂ કરવી પડશે. ભવિષ્યની અંદર તમારે માર્કશીટ રજૂ કરવી પડશે. બાકી ફી ને બધી વિગત જે છે તમને અહીંયા આપી છે. એસસી, એસટી, એસઈબીસી, પીએચ કેટેગરીના ઉમેદવાર હોય તો એમણે 400 રૂપિયા, અને જો કોઈ સામાન્ય કેટેગરીમાંથી આવતું હોય તો એમણે ફી કેટલી ભરવાની છે? 500 રૂપિયા ભરવાની છે. ભાઈ, ફી તો ભરી દેશું, ભરતી પહેલા આવી ગઈ, ભરતી પહેલા આવી ગઈ છે, રાઈટ? લાસ્ટ સેમનું બીએડ સેમ 3 નું રિઝલ્ટ છે.
ઓકે, તમે લાસ્ટ સેમની અંદર હોય તો એલિજિબલ છો, રાઈટ? લાસ્ટ સેમની અંદર હોય તો એલિજિબલ છો તમે. પછી જુઓ તમે આગળ, પ્રાથમિક પરીક્ષા, મુખ્ય પરીક્ષા. પ્રાથમિક પરીક્ષા, મુખ્ય પરીક્ષાનો સિલેબસ. તો સિલેબસ જે છે એ ઓલમોસ્ટ સેમ છે, કોઈ પણ બદલાવ તમને જોવા નહીં મળે. પ્રાથમિક પરીક્ષાની અંદર 200 ગુણની કસોટી રહેશે, 200 ગુણની કસોટી રહેશે. વિભાગ 1 ની અંદર 100 પ્રશ્નો, વિભાગ 2 ની અંદર 100 પ્રશ્નો. 100 ગુણનો પ્રથમ વિભાગ, 100 ગુણ જે છે એનો બીજો વિભાગ. તમને ખ્યાલ છે એમ જે જનરલ હોય છે, પાર્ટ એ જે છે, પાર્ટ 1 જે છે એ બધા માટે કેવો હોય છે? કોમન હોય છે. પાર્ટ 2 જે છે એ તમારા બધા માટે તમારા સબ્જેક્ટ રિલેટેડ કન્ટેન્ટ અને પેડાગોજીના ક્વેશ્ચન તમને પૂછાશે. સળંગ તમને 180 મિનિટનો સમય આપવામાં આવશે. પેપર એક જ રહેશે. આ બધી જ વસ્તુ જેમ હતી એમ છે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે અને અહીંયા માઇનસ સિસ્ટમ છે, માઇનસ સિસ્ટમ છે ભાઈ. 0.25 માર્ક જે છે તમારા નેગેટિવ છે. 0.25 માર્ક કેટલા છે? માઇનસ છે, રાઈટ? બાકી જે સિલેબસ પેલા હતો એ રીતનો સિલેબસ છે. સામાન્ય જ્ઞાન, શિક્ષણના વર્તમાન પ્રવાહો 20 માર્ક્સ છે, એના ટોપિક અહીંયા દર્શાવેલા છે. શિક્ષક અભિયોગ્યતા 35 માર્ક્સનું છે, રાઈટ? એનાથી આગળ શૈક્ષણિક મનોવિજ્ઞાન 15 માર્ક્સનું છે. વર્ગ વ્યવહાર 10 માર્ક્સનું છે, જેમ હતું એમને એમ છે. ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય 15 માર્ક્સનું છે. અંગ્રેજી 15 માર્ક્સનું છે. તો આ તમને ખબર છે. તમારા વિષય સંબંધિત 80 અને 20 નો જે રેશિયો હતો, વિષય વસ્તુ 80 માર્ક્સ અને પદ્ધતિશાસ્ત્રના 20 માર્ક્સ, એ પણ એઝ it is છે, રાઈટ? રિઝલ્ટ નથી આવ્યું, તમે લાસ્ટ સેમની અંદર છો તો તમે ભરી શકશો, તમે એપ્લાય કરી શકશો. ઓકે, ક્લિયર? ચાલો આગળ વાત કરીએ પરીક્ષાનું માધ્યમ. તો પરીક્ષાનું માધ્યમ એ જો તમે ગુજરાતી, અંગ્રેજી, હિન્દી આ રીતના ત્રણે ત્રણ માધ્યમ જે છે, જે લાસ્ટ ટાઈમ હતું એ રીતના જ છે. ઓકે, આમાં કોઈ પણ બદલાવ નથી. મુખ્ય પરીક્ષા તો ભાઈ પ્રિલિમ જે છે એ ખાલી સ્ક્રીન ટેસ્ટ હશે. પ્રિલિમનું તમારું કટ ઓફ તૈયાર થશે. કટ ઓફની અંદર તમારું જે મુખ્ય પરીક્ષામાં તમે બેસશો એના આધારે તમારું ફાઇનલ મેરિટ જે છે, ફાઇનલ મેરિટની યાદી જે છે એ તૈયાર થશે. તો મુખ્ય પરીક્ષા જે છે એ નિર્ણાયક રહેશે, રાઈટ? પ્રિલિમ જે છે એ માત્ર ને માત્ર સ્ક્રીનિંગ ટેસ્ટ છે. તમારે પાસ કરવી, ક્વોલિફાય થવું મેન્સ માટે એ ખાલી જરૂરી છે. બે પ્રશ્નપત્ર રહેશે મેન્સની અંદર. પહેલું પ્રશ્નપત્ર જે છે એ તમને ખ્યાલ છે ગુજરાતીનું રહેશે, રાઈટ? અને જે બીજું પ્રશ્નપત્ર હોય એ કેનું રહેશે? તો તમારા વિષય વસ્તુનું રહેશે. વિષય વસ્તુ અને પદ્ધતિ ત્યાં પૂછવામાં આવશે. 100 માર્ક્સનું પેપર રહેશે, રાઈટ? તો આ પણ તમને ખબર છે, 200 માર્ક્સનું આ રીતના ટોટલ બે પેપર છે. 100 100 માર્કના બે પેપર થશે, એટલે 200 માર્ક્સ તમારા મેન્સના રહેશે. સમય કેટલો છે? તો ભાઈ ગુજરાતી માટે 150 મિનિટનો સમય છે. એવી જ રીતના ઇંગ્લિશ માટે અથવા તો તમારો કોઈ સબ્જેક્ટ હોય, અહીંયા ઇંગ્લિશના વિદ્યાર્થીઓ ઘણા બધા હશે, રાઈટ? તો એમના માટે કેટલો સમય છે? તો 180 મિનિટનો સમય છે બીજા પેપર માટે.
રાઈટ? એનાથી આગળ તમે સિલેબસ જોઈ શકો છો. ગુજરાતીની અંદર તમારા ટોટલ 4 ફોર્મેટ અને વ્યાકરણ છે. 4 ફોર્મેટ અને વ્યાકરણ છે. આપણે બેચની અંદર આ પણ શીખવાડવાનું અત્યારથી ચાલુ કરી દીધું છે. નાના લેક્ચરની ફ્રીક્વન્સી પણ હવે વધી જશે, આની ફ્રીક્વન્સી પણ આપણે વધારી દેશું, રાઈટ? TAT SHS ની જો કોઈ ઇંગ્લિશ લેંગ્વેજની બેચની અંદર જોડાણા હોય તો એમને પ્રિલિમ પણ કવર થાય છે, મેઇન્સના બંને પેપર કવર થાય છે, અને સાથે સાથે મનોવિજ્ઞાન અને શિક્ષણ જે છે એ તો આપણે ભણાવીએ જ છીએ. મનોવિજ્ઞાનના રેકોર્ડેડ લેક્ચર પણ મળી જશે, રાઈટ? ગુજરાતી પણ અત્યારથી હવે આપણે ચાલુ કરી દેવાનું છે. પછી જુઓ તમે, ઇંગ્લિશ જે કોઈને હોય સબ્જેક્ટ ફર્સ્ટ લેંગ્વેજ તરીકે તો એમના માટે અલગ પેપર હોય, પણ એવા લોકો બહુ ઓછા હશે ઇંગ્લિશ ફર્સ્ટ લેંગ્વેજ વાળા, રાઈટ? બાકી બધાને ગુજરાતીનું પેપર આવશે. હવે એનું માળખું જે હમણાં થોડાક ટાઈમ પહેલા જ બદલાણું હતું, તમારું પેપર 2 નું માળખું થોડાક સમય પહેલા જ હમણાં નોટિફિકેશન આવી હતી ને એમાં માળખું ચેન્જ થયું હતું. શું કરી દીધું છે? હવે 5 ગુણના પ્રશ્ન આવશે, રાઈટ? હવે 5 ગુણના પ્રશ્ન આવશે. ટોટલ કેટલા આવશે? તો 7 પ્રશ્ન આવશે. 7 પંચા 35, 35 માર્ક્સ આના થશે, રાઈટ? 4 ગુણના પ્રશ્ન જે છે એ 7 આવશે, 7 ચોક 28 આના માર્ક્સ થશે. 2 ગુણના પ્રશ્ન ટોટલ 11 આવશે એટલે 22 માર્ક્સ આના થશે, અને 1 ગુણના 15 પ્રશ્ન આવશે. આ રીતના 100 માર્ક્સનું વેઇટેજ રહેશે. પેપર 2 નું ફોર્મેટ પણ આ લોકોએ આપી દીધું છે. ક્લિયર છે? બાકી બીજો કોઈ ચેન્જીસ જે છે એટલો નથી. એક ચેન્જીસ જે તમને અહીંયા જોવા મળશે તો એ છે કે કોઈ જનરલ કેટેગરીના ઉમેદવાર છે તો મુખ્ય પરીક્ષામાં ઓછામાં ઓછા એમણે 60% ગુણ મેળવ્યા હોવા જોઈએ, તો જ એમનો મેરિટ લિસ્ટની અંદર સમાવેશ થશે. બદલાવ શું છે? આ તો હતું જ, પણ અહીંયા છૂટછાટ આપવામાં આવી છે. એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસ કે પીએચ કેન્ડિડેટ હોય તો એમના માટે મુખ્ય પરીક્ષામાં એલિજિબિલિટી મિનિમમ માર્ક્સ જે છે એ 55% ગુણ રહેશે, તો જ મેરિટ લિસ્ટની અંદર સ્થાન મળશે. હવે આનો મતલબ એવો નથી કે 55% કે 60% થી ઉપર માર્ક્સ હોય એ બધાને નોકરી મળશે. ના, ફાઇનલ મેરિટ લિસ્ટની યાદીમાં સમાવવા માટે મિનિમમ ક્રાઇટેરિયા છે. મેરિટ જો 55 કે 60% થી નીચું અટકે ને, એનાથી નીચું અટકે તો તમને સ્થાન મળશે નહીં, રાઈટ? જગ્યા જે છે એ વધારાની જગ્યા જે છે એની અંદર પણ આનાથી ઓછા માર્ક્સ મળ્યા હોય એને સ્થાન મળશે નહીં, રાઈટ? બીએડ કમ્પ્લીટ છે, હાલ માસ્ટર ડિગ્રીના ફર્સ્ટ યરમાં છું, એલિજિબલ ગણાવ કે નહીં? લાસ્ટ યર વાળા, બીએડ કમ્પ્લીટ છે, લાસ્ટ યર વાળા હોય તો એ લાસ્ટ યર વાળા જે છે એ એલિજિબલ છે. તમારું રિઝલ્ટ જે છે લાસ્ટ યર વાળા બધા મિત્રો જે છે એલિજિબલ છે. અહીંયા જો લખેલું જ છે, સૂચના ક્લિયરલી લખેલી છે. જે રીતના TET 1 ની અંદર હતું એવી જ આપણને સૂચના અહીંયા જોવા મળશે. આપણે બતાવી દઈએ, ચાલો, શૈક્ષણિક લાયકાત. શૈક્ષણિક લાયકાત શું લખેલું છે? જો વિદ્યાર્થીઓ 2025-26 દરમિયાન અનુસ્નાતકની ડિગ્રી અથવા તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તો તે વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકશે. આવા વિદ્યાર્થીઓએ આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષની પરીક્ષાના પરિણામને આધીન રહેશે. તમારું છેલ્લું જે સેમેસ્ટર હોય, ઓકે, એનું તમારે રિઝલ્ટ અહીંયા સબમિટ કરવાનું છે. TAT HS માં ઉપસ્થિત રહેનાર ઉમેદવાર ભવિષ્યમાં યોજના શિક્ષક ભરતીની પ્રક્રિયા સંબંધિત લાયકાત પાસ થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. તમારે માર્કશીટ રજૂ કરવી પડશે, પણ એ ભવિષ્યમાં ભરતી પ્રક્રિયા જાહેર થાય ત્યાં સુધી માન્ય લાયકાતનું પરિણામ મેળવી ન શકનાર ઉમેદવાર ભરતી પ્રક્રિયામાં જ્યારે ભરતી આવે ને તમારી, ત્યારે તમારે શું રજૂ કરવું પડશે? તો રિઝલ્ટ રજૂ કરવું પડે. પરીક્ષામાં તમે બેસી શકશો. ક્લિયર છે? આટલી વસ્તુ સમજાઈ ગયું, રાઈટ? ચાલો, તો બાકી બધી વસ્તુ જે છે એ સેમ છે. 55%, 60% વાળો જે ક્રાઇટેરિયા છે, આ એક નવું એડ થયું છે. આ તમને એક નવું જોવા મળશે. ઓકે, 55% જે એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પીએચ કેટેગરીના ઉમેદવારો છે, એસસી એસટી કેટેગરીના ઉમેદવારો છે, એમના માટે 55% હવે મિનિમમ ક્રાઇટેરિયા છે. હવે એનાથી આગળ મેરિટ લિસ્ટની સમય મર્યાદાને બધું જ જે છે એ સેમ છે. મેરિટ લિસ્ટની અવધિ જે છે એ બધું જ, જેમાં આગામી જે પરીક્ષા જાહેર થાય ત્યાં સુધી એ રહે, જે રીતના પહેલા હતું, રાઈટ? પછી મેરિટ લિસ્ટની ઉપયોગિતા ને બધી બાબતો જે છે, વહીવટી બાબતો આપણા માટે કામની નથી. મેઇન વસ્તુ અહીંયા સ્પેસિફિક અગત્યની સૂચનાની અંદર જો ભૂગોળ વિષય માટે છે ને એક ખાસ અહીંયા સૂચના કરેલી છે. 2023 ની અંદર TAT HS ભૂગોળ વિષય સંદર્ભે જે અત્યારે હાઈકોર્ટની અંદર પિટિશન થઈ હતી, તો એનો અહીંયા ઉલ્લેખ કરેલ છે. એના સંદર્ભમાં લાગુ પડતા પરીક્ષાર્થીઓને તેમજ તે સંદર્ભની જગ્યાઓ સંબંધે માન્ય બંધન કરતા રહેશે. ઓકે, આ સ્પેસિફિક ઉલ્લેખ ભૂગોળ વાળા માટે કરેલ છે. બાકી તમારે કઈ જગ્યાએથી તમામ માહિતી મેળવવાની છે, ફોર્મ ને બધું ક્યાંથી, તો ઓજાસ ઉપરથી મેળવવાનું છે. ઓજાસ ઉપરથી તમારે ફોર્મ ભરવાનું છે. acbexam.org website ઉપર સમય અંતરે તમારે જોતું રહેવાનું છે. ઓકે, જો સિમ્પલી કોણ ફોર્મ ભરી શકે? માસ્ટર ડિગ્રીના છેલ્લા યરની અંદર હોય તમે, તો તમે ફોર્મ ભરી શકો છો, પણ તમારે રિઝલ્ટ ભરતી તમારી જ્યારે જાહેર થાય ને ત્યારે તમારે રિઝલ્ટ જે છે એ જાહેર કરવું પડશે. ટૂંકમાં બે લીટીમાં તમને કહી દીધું. ક્લિયર છે? ચાલો, તો ભાઈ હવે તૈયારીમાં લાગી જવાનું છે. અરજી કઈ રીતના કરવી, ઓજાસ ઉપર જવાનું છે. ઓકે, હવે તૈયારીમાં લાગી જવાનું છે. જે મિત્રોએ ઇંગ્લિશ સબ્જેક્ટ સાથે પોતાની માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરી છે એમના માટે Webdemy ઉપર એક સુવર્ણ કોર્સ તમને મળી જશે, પરીક્ષા પાસ કરવા માટેનો ગોલ્ડન મંત્ર. ઓકે, સોનક સર જે છે એણે કન્ટેન્ટના લેક્ચર પૂરા કરી દીધા છે. ઓકે, હવે મેઇન્સના લેક્ચર પણ ચાલુ જ છે અત્યારે ને એની ફ્રીક્વન્સી પણ વધી જશે. પેડાગોજીના લેક્ચર જે છે, તમને બુક તો ઓલરેડી આપી દીધી, બેચની અંદર જોડાણા એમને પેડાગોજીની બુક તો ઓલરેડી આપી દીધી.
રાઈટ? અને આજે 8 વાગે સાહેબ લાઈવ પણ થવાના છે કોર્સની અંદર. ચાલો, જે મિત્રોને પાર્ટ 1 નો કોર્સ લેવો છે, ખાલી પાર્ટ 1 નો કોર્સ લેવો છે તો એ પણ અવેલેબલ છે. ઓકે, ખાલી પાર્ટ 1 ની લાઈવ બેચ અવેલેબલ છે, જેની અંદર મનોવિજ્ઞાન જે છે એ હાલમાં પૂરું થયું છે. મનોવિજ્ઞાનના લેક્ચર પૂરા થયા છે, તો તમારે આ લેક્ચર રેકોર્ડેડ જોવાના રહેશે. અત્યારે જે ચાલુ છે શિક્ષણ, શિક્ષણ અત્યારે ચાલુ છે, રાઈટ? એના પછી આપણે જે કેળવણી છે, કેળવણી પણ અત્યારે ભણવાની છે, કેળવણી પણ આની અંદર ભણવાની છે બહુ સારી રીતે. એ સિવાય જે વર્ગ વ્યવહાર છે, વર્ગ વ્યવહાર પણ અહીંયા લઈ લીધો છે, તેમ છતાં હજુ લેક્ચર લેવા પડશે તો એ આપણે લેશું. વર્ગ વ્યવહારના પ્રેક્ટિકલ ક્વેશ્ચનના લેક્ચર હજુ પણ આવશે, તો અહીંયા પણ ફ્રીક્વન્સી વધી જશે. 2999 કિંમત છે હાલમાં. ઓકે, 50% ડિસ્કાઉન્ટ છે. ઓકે, મુખ્ય પરીક્ષા તમારી પૂર્ણ થાય ને ત્યાં સુધીની વેલિડિટી રહેશે. તો આ ઓફરનો લાભ પણ લઈ શકો છો. જો વધારે કોઈ માહિતી જોઈતી હોય તો 9725662948 આપણા હેલ્પલાઇન નંબર છે, આની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ક્લિયર છે? ચાલો, તો બધા મિત્રોને માહિતી મળી ગઈ છે. ઓકે, પરીક્ષા આવી ગઈ છે, હવે શું કરવાનું છે? હવે મંડી પડવાનું છે, હવે પાછું વળીને જોવાનું નથી. ક્લિયર છે? બેચની અંદર જે મિત્રોને જોડાવવું હોય એ ખાસ હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી લેજો. ઓકે, હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી લેજો. ચાલો, તો મળીએ મિત્રો. બીજું કઈ કામ હોય તો તમે હેલ્પલાઇન નંબર ઉપર પૂછી શકો છો. ઓકે, હવે મંડી પડવાનું છે, તારીખ નોટ કરી લેજો. માર્ચ મહિનાના એન્ડિંગમાં 29 માર્ચે તમારી એક્ઝામ જે છે એ આવી જશે. ચાલો, ઓલ the best, મળીએ ફરી પાછા.